આજરોજ વડોદરા શહેરમાં ચેટીચંદ પર્વની સિંધી સમાજ દ્વારા રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. સિંધી સમાજના નવા વર્ષ ચેટીચાંદ પર્વ નિમિત્તે પ્રેમ પ્રકાશ ધર્મતીર્થ વારસિયા ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સાંજે 7:30 કલાકથી સંગીત સંધ્યાનું આયોજન કરાયું. આ કાર્યક્રમમાં પિન્ટુ એન્ડ સોની ગ્રુપ તેમજ જીતુ હિરાની ટીમ દ્વારા સિંધી સાંસ્કૃતિક સંગીતમય પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો. સાથે જ બેન્ડ ઓફ રોકસ્ટાર જયેશ અમરાની દ્વારા પણ સંગીતની પ્રસ્તુતિ કરવામાં આવી. તદુપરાંત મહાપ્રસાદીનું આયોજન કરાયું.
સમગ્ર સિંધી સમાજનો જે અમારે ચેટીચંદ નવો વર્ષ છે, એના એવજ આજે સૌ શહેરીજનોને ખૂબ ખૂબ બધાઈ, લખ લખ વધાયો. અહીંયા આજે પ્રેમ પ્રકાશ ધર્મતીર્થસ્થાન ખાતે મહાભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રેમ પ્રકાશ ધર્મતીર્થસ્થાન દ્વારા અહીંયા આ મહાભંડારો, ભજન સંધ્યા અને આતિશબાજીનું આયોજન કરવામાં આવ્યું છે અને અહીંયા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ હાજર છે. આ પ્રસાદી લેવા માટે ભંડારામાં બહુ મોટી સંખ્યામાં આખી વડોદરાના શું, આખી ગુજરાતના જે સિંધી સમાજના લોકો છે એ અહીંયા હાજર છે આજે. અને મોટા અગ્રણીઓ, નાના મોટા, જે વારસામાં કોઈ એવો ઘર નહીં હોય કે ભાઈ અહીંયા ભંડારામાં હાજર ના હોય. બધા ટોટલી જે બી વારસાના જે સિંધી સમાજના, આખા વડોદરાના જે સિંધી સમાજના લોકો છે અહીંયા હાજર છે. અને ચેટીચંદની આ જે ખુશી છે લોકોમાં બહુ છે અને દર વર્ષે પ્રેમ પ્રકાશ ધર્મતીર્થ સ્થાન ખાતે અહીંયા પ્રોગ્રામ થાય છે અને મુકેશ સાંઈ, ચરણ સાંઈ બધાને આશીર્વાદ બી પ્રદાન કરે છે. અને નાના મોટા કાર્યકર્તાઓ, અમારે વારસાના કાઉન્સિલરો, પૂરે કાઉન્સિલરો, આગેવાનો બધા અહીંયા હાજર છે.
આવતીકાલનો દિવસ એ સમસ્ત હિન્દુ સમાજ માટે અત્યંત મહત્વનો દિવસ છે. આપણે બધા જાણીએ છીએ કે આવતીકાલથી હિન્દુ કેલેન્ડર પ્રમાણે ગુડી પડવાથી ચૈત્ર મહિનાની શુભ શરૂઆત થાય છે અને તેની સાથે સાથે એક એવો સમાજ કે કઠોર પરિશ્રમથી અને સતત પ્રામાણિકતાથી મહેનત કરીને આખો સમાજ જ્યારે ઊભો થાય છે, એવા સિંધી સમાજનું ચેટીચંદના મહાપર્વનો પણ આવતીકાલે દિવસ છે. આજે ચેટીચંદના મહાપર્વને આવકારવા માટે વારસિયા વિસ્તારમાં ભજન સંધ્યા અને ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે અને આવતીકાલે ખૂબ મોટી રેલી નીકળવાની છે. ત્યારે આખા સિંધી સમાજને, તમામ હિન્દુ ભાઈઓ બહેનોને, બધાને જ ચેટીચંદની અને ચૈત્રી ગુડી પાડવાની ખૂબ ખૂબ શુભકામના.
આયોલાલ સબૈચો ઝૂલેલાલ. આજે ચેટીચાંદની પૂર્વ સંધ્યાએ પ્રેમ પ્રકાશ આશ્રમ ખાતે મુકેશ સાંઈના સાનિધ્યમાં ખૂબ મોટો ભંડારો, 25,000 કરતાં વધારે શ્રદ્ધાળુઓનો ભંડારો અને રંગારંગ કાર્યક્રમના આજે અમે સૌ સાક્ષી બન્યા છે. આજે વડોદરાના તમામ સિંધી ભાઈ બહેનોને ચેટીચાંદ પર્વની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું અને આપનું આવનારું વર્ષ ખૂબ જ આરોગ્યદાયી રહે, સુખમય રહે એવી ઝૂલેલાલના ચરણોમાં પ્રાર્થના કરું છું.